સવજીભાઈ, ઓ સવજીભાઈ, ઓ સવજીભાઈ, ઓ આ ખાટલે, ઓ સવજીભાઈ, ઓ સવજી.
ઓહો હો.
ઓહો, ઓ સવજી.
સંદ્રા, આવ આવ આવ.
તું ખરો ખાટલે હુઈ રહ્યો એમ પૂછું.
હા, બપોરનો સંદ્રા તોફને હું કરું લાયા?
ઓહો, તમને નેંદર કે કમ આવે એમ પૂછું એમ બપોરે.
ઓહો હો સંદ્રા, જરીક આ ખાધું?
હા.
આ જરીક આડો પડ્યો એમ.
તારું થોડુંક કોમ પડ્યું છે.
હા.
એટલે આજે સબ્જીને ઘર ગમી ગયું, કઈ વાટે પડ્યો એમ.
ઓહો હો, આવ્યો તો હારું ભાઈ, પાણી હાણી લાવું?
ના, બસ પાણી મેં પીને હમણાં ખાઈ ખાઈને આવ્યો એમ.
ઓહો હો હો, હું કામ હતું લા?
ઓલા પણ થોડુંક કોમ હતું.
હા.
તારી ભાળ મેં બોકડા હોય તો મને કોન્ટેક્ટ કરી આલ, મારે હગાન ઘેર રેંજ આવી ગયેલા છે એમ.
હા. ઓહો હો હો હો, સંદરા તું કેતાની છે?
આ પોસ એક દન બાકી છે આવે.
ઓહો હો, તારે મને કેવાનું તું હાલું સંદરા.
હા.
કેટલોક મોટો જોઈએ તારે?
અલા મારે વધારે મોટો નહીં જોઈએ.
હા.
5,500-5,000 મેં પોહાય એવો બોકડો જોઈએ છે.
એવો?
હા.
ઓ, એક જગ્યાએ છે પણ એ લગભગ 8.5 જેવા ક્યાં છે.
ઓલા સવજી.
હા.
એટલો મોટો નહીં કોમ લાગેલા, મારે પાછી જઈ પુહાવા જોઈએ એમ.
ઉહાવાની વાત નહીં સંતરા.
હા.
આ લીજા તાર આખા ફળિયાના મોણહા લીજવાનો હોય તાર પછી રાગે લીજા એમ કોઈ એમ.
ઓલા પણ હમણાં મોમડાની સીઝન આવી ગયેલી છે, મારે એટલું બધું પોખી નહીં વળાય એમ.
ઓહો, એટલું નાનું તો સંતરા તને કદાચ જ મળે ભાઈ.
આ તો મેં હું તું બદન બોકડે ને એમ દલાલી કરી આલે એટલે મેં આવ્યો એમ.
હા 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 હા, વાત તારી હાસી હે સંતરા.
હા.
ઢોલ સણિયા હણિયા બધું લીજવાનો કે કેમ?
ઓલા સવજીભાઈ, ઢોલ લીજવાય તે લીજવાય, પણ મારે બોકડો લીજવું પડશે એમ.
હા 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 હા, એ તો લીજું પછી મેં કીધું તારે બોકડો જોઈએ એમ. મેં કીધું આ સંદરો હોપલો ફોપલો તોપ મેં જેલો કોણ તે બોકડું જોતો હેડા વાંધો નહીં સંદરા.
હા.
બોકડું બે ત્રણ જગ્યાએ છે.
હા.
ભાળ કાઢીએ તને પોહાય તો લઈ જા.
તે હારું સવજી, મને હોય તે કોન્ટેક્ટ કરી આલે, નીચે બોકડો નીમડે મેં શું કરી એમ.
હા. ઓહો હો હો, ઘણા બોકડા તું રવિવારે ઘોઘંબા ઘણી જતો હોય.
ઓલા એ આપણું ઘણું મોંઘું પડે એમ.
એવું એમ?
હા.
પણ હવે ભાઈ આવા મોંઘવારીના પ્રમાણે તો બધું બરાબર જ કેવાય એમ.
ની પણ આપણે હલકા વાળો જોઈએ છે એમ.
હલકા વાળો તો ભાઈ તને હું છેલ્લામાં છેલ્લો એમ નહીં કેતો.
હા.
પણ 7,500 વેરના તો મળે.
ના સવજી.
હા.
5.5 વાળો મળશે લા તારે.
ની મળે ભાઈ, તને હાસુ કુ ની મળે એટલા મેં.
તારી ભાળ મેં તો કઈક ભાળ કાઢજે ખરો.
મારી ભાળ મેં તો છે બે ત્રણ જગ્યાએ છે.
હા.
પણ એ બીજા તો 9 વાળા, 10 વાળા, બીજા 7 7.5 વાળા, 5.5 મેં તો નહીં આવે ભાઈ.
હા. હા.
હવ નહીં મળે.
પણ ઓલા સવજી, મને નહીં પોહેલા, મને ઘણું મોંઘું પડે એમ પૂછ્યું એમ.
હા. ઓહો,
હેલા ભાઈ.
હા.
પણ નોના હોય તે જો ખરો.
ઓહો સંતરા, એક જગ્યાએ નોના હતી છે.
હા.
પણ એ હમણે ના કે છે હાલવા, હજુ જરીક નોના છે, જરીક ભાવે છે હજુ એમ.
હા.
હો.
પણ વેગળા કંઈક હોય તે જો ખરો, એવા મારે નોના જોઈએ છે એમ.
ઓહો હો, વીગળે તો ભાળ કાઢવું પડે, ઘોરમ જીએ ત્યારે ખબર પડે, બાકી ખબર પડે નહીં એમ.
પણ સવજી.
હા.
તું ધાવણ દલાલી કરતો હોય એટલે તને ખબર હોય એમ પૂછું એમ.
હા, મને ખબર, મારે તો ઘણા એવા બધા કોન્ટેક આવે.
હા.
પણ આ પેલા વેપારીઓ આવે એમને હું પાછો અલાડ દઉં એમ. તું જરીક વહેલો કેતો ને તમને આ કાલે જ મેં બે બોકડા અલાડ દીધા, એ હાડા પોસ વાળા જ હતા એમ.
ઓ સવજી. હા? ઓ લાલા, પણ એવી મને હજી નહીં ખબર એમ પૂછું મારે. હું બે ત્રણ દનો જોતો હાડું, પણ પાછી મને સરાજ આવી ગઈ કે સવજી દલાલ કરે છે, એને ખબર હોય એમ કહીને પાછો અટકાતો એમ.
હા. ઓહો હો હો, તું વાંધો નહીં, બીજું ઢોલ છણી આવું જ જોજે અને ભરત પીરુણીઓ હતી સડાવશું લા.
ઓ સવજી.
મને લીજા કીધી.
ઓ તને થી લીજું છે, પણ પીરુણીઓ મળે તે મળે, પણ મારે બોકડો લીજું પડશે એમ પૂછ્યું એમ.
વાંધો નહીં, એક કોમ કરીએ.
હા.
ઘોરમ જો ઈવળીએ, બીજું તો શું કરીએ કે?
હો સવજી.
હે?
હો, એમ કરવું પડશે ને, તે બોકડો મને નહીં મળે શું કરે?
બે ત્રણ જગ્યા હાલ દેવાની વાત કરેલી મારા મેં.
હા.
તો તું કેતો હોય તો ઘોરમ જો એ આવી, બીજું તો શું કરીએ કે?
ઓ સવજી, જોઈ આવીએ, પણ મારે બોકડો જોશે આળું લીજું પડશે.
અરે મળી જશે સંતરા, તું આટલા બોકડા છે, તું ટેન્શન હું કા લે એમ મારા ભાઈ.
હા, પણ જોઈ આવે પાછી જવાબદારી તારી એમ.
ઓ ભાઈ.
હા.
હું તો ભાઈ બતાડવાનો ગરા.
હા.
તને ગમે તું ફાઇનલ કરજે, બાકી હાથ હાડા હાથ વેર તો જશે.
ઓ સવજી.
હા.
ભલે થોડું ખાડા પોસ મેં પોહાય એવું કરવાનું, તને ની 2 રૂપિયા આલ દઉં છું વાપરવા.
ઓ, એ તો મને આલે તું પણ ની સમજેલા, હમણાં મોંઘવારીનો ટેમ.
હા.
નથી કોઈ આલતું એમ.
ના કયો હપ્તા હપ્તા વાળો કદાચ ઉસકો ભરવાનો આવે આલી દે.
હા, ઓ ભાયા.
હા.
ઓ તો હમણે મોંઘવારીના ટેમ આ કોક મોમેરો હોમેરા વાળો ગુસવાયેલો હોય તે હિયો તાલતે, બાકી નથી આલતા એમ.
ઓ સવજી.
હા.
તે આપણે શું કરીએ, ફળિયામાં ફરી આવીએ.
વાંધો નહીં, સાલ ફરતા આવીએ, બીજું તો શું કરીએ?
ઓ હે, તને મળે ને બોકડો?
હા.
તને ની 2 રૂપિયા હું વાપરવા આલ દઉં છું એમ.
મારે સંતરા દલાલી જોશે ને.
હા, હું દલાલી હું તને હાલ દઉં છું, હું કઈ નાખું છું લા, તને મારે હાલ દેવાના પૈસા.
ઓ સાલ જોઈ.
મારે ખોટો કોઈનો પૈસો નહીં હાલ દઉં.
બે જગ્યાએ હાલવા કે છે તે ફરતા આવીએ.
ઓ હેડ.
હે.